અલબત્ત, અહીં સંપૂર્ણ દશામાની વ્રતકથા આપું છું, જેને મંગળવારના દિવસે દશામાની પૂજા સમયે વાંચવામાં આવે છે. આ કથા ગુજરાતી ભાષામાં સરળ અને પૂરી રીતે રજૂ કરવામાં આવી છે, જેને મૌખિક રીતે વાંચી શકાય છે.
પ્રાચીન સમયમાં એક રાજાના રાજમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. બ્રાહ્મણની પત્ની ખૂબ ધર્મપરાયણ અને ભક્તિમાં તલ્લીન રહેતી. તેણી દર મંગળવાર દશામાતાનું વ્રત રાખતી અને તેમની ભક્તિપૂર્વક પૂજા કરતી. ભગવાનની કૃપાથી તેમનું ઘર સુખ શાંતિથી ચાલતું. એક દિવસ બ્રાહ્મણની પત્ની દશામાની પૂજા કરી રહી હતી. તે સમયે એક રાજકુમાર અવારનવાર ત્યાંથી પસાર થતો. તેણે પૂછ્યું, માતાજી, તમે આ શું કરો છો? તેણીએ કહ્યું, હું દશામાનું વ્રત અને પૂજા કરું છું. દશામા સર્વ દુઃખો દૂર કરે છે, સુખ અને સમૃદ્ધિ આપે છે. રાજકુમારને આ વાતનું આશ્ચર્ય થયું. તેણે
મહારાણીને વાત ગમી અને તેણે પણ દશામાનું વ્રત આરંભ્યું. જ્યારે રાજાએ જાણ્યું કે તેની રાણી કોઈ નવી દેવીની પૂજા કરે છે, ત્યારે તેને ગુસ્સો આવ્યો. તેણે રાણીને કહ્યું, આ દેવીઓમાં શું રાખ્યું છે? હું તને આ પૂજા નહીં કરવા દઉં. પછી થોડા દિવસમાં રાજાના રાજ્યમાં દુઃખદ ઘટના બની. રાજ્યમાં દુર્ભિક્ષ પડ્યું, લોકો બીમાર પડવા લાગ્યા, ધન ધાન્ય લૂંટાઈ ગયું. રાજા ચિંતામાં પડી ગયો. તે સમયે એક દુર્લભ સ્વપ્નમાં એક તેજોમય સ્ત્રી પ્રગટ થઈ અને કહ્યું, હું દશામાં છું. તું મારી અપમાન કરી છે. તારા રાજ્યનું દુઃખ તારી ભૂલના કારણે છે. રાજા બીજી સવારે જાગીને રાણી પાસે માફી માંગી. પછી તેણે પણ દશામાનું વ્રત આરંભ્યું. થોડી જ વારમાં રાજ્ય ફરી સુખમય બન્યું. વરસાદ પડ્યો, ખેડૂત ખુશખુશાલ બન્યા, ધન ધાન્ય ઉગ્યું. ત્યાંથી દશામાનું વ્રત બધે લોકપ્રિય થયું. દરેકે વ્રત કરવું આરંભ્યું. આજના સમય સુધી પણ ભક્તિપૂર્વક દશામાનું વ્રત કરવામાં આવે છે.